મહાનુભાવો, આદરણીય ગુરુજનો તેમજ મારા વહાલા ભાઈ બહેનો, આજે આપણે આપણા ભારત દેશનો સોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ. આપણા માટે પ્રજાસત્તાક દિવસ એ માત્ર તહેવાર નથી, પરંતુ ગૌરવ અને સન્માનનો તહેવાર છે. આ દિવસને આપણે ગણતંત્ર દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. આપણો દેશ ઘણા વર્ષો સુધી બ્રિટિશ સરકારની ગુલામી હેઠળ હતો. તે સમયે અંગ્રેજો ભારતના લોકોને બળજબરીથી તેમના કાયદાનું પાલન કરાવતા હતા અને જો તેના કાયદાનું પાલન ન કરતા તો તે લોકો આપણને ખૂબ જ ત્રાસ આપતા. ઘણા વર્ષોના સંઘર્ષ તેમજ ભારતના સ્વતંત્ર સેનાઓની સખત મહેનત અને બલિદાનો બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશને આઝાદી મળી. આઝાદી બાદ ભારતીય બંધારણ નિર્માણ માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની અધ્યક્ષતામાં બંધારણ બંધારણ સમિતિની રચના કરવામાં આવી હતી. બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસની સખત મહેનત પછી છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આ બંધારણ સમિતિ દ્વારા બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. ભારતનું બંધારણ ભલે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં અપનાવવામાં આવ્યું હતું, પરંતુ તેને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી જ લાગુ કરવામાં આવ્યું હતું. તેથી જ છવ્વીસમી જાન્યુઆરીના દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. दे सलामी इस तिरंगे को जिससे तेरी शान है, दे सलामी इस तिरंगे को जिससे तेरी शान है, सर हमेशा ऊंचा रखना इसका, सर हमेशा ऊंचा रखना इसका, जब तक तुझ में जान है। અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ.